હાય ગાઈસ, કેમ છો? રાધે રાધે. તો ફરી મારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. પાછા આપણે ઢંઢણાટી. આજે આર્યનો બર્થડે વયો ગયો, અમે વયા આવ્યા તો રાજકોટથી વયા આવ્યા ને, અને અત્યારે વાગી રહ્યા છે સાડા નવની માથે પાંચ મિનિટ. તો અત્યારે તો બાર દસ થઈ ગયું છે. જીકે ક્લબ, એ બાબા, જીકે ક્લબ, ઇંગ્લિશ ક્લબ નવ છવ્વીસ તો ઘડી ઉપર કોણ કરવાનું છે. મમ્મી હાય, રામ રામ સીતારામ.
રામ રામ ને સીતારામ.
સો તમારા ગામમાં ઠંડી છે કે નહીં જરા કોમેન્ટમાં કહી દેજો. મારા ગામમાં બહુ છે. આમ જો, મેં આજે સ્વેટર પહેર્યું છે ને, તમે પણ સ્વેટર પહેરજો. ઓમ તડકો જો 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 આમ જો સામે ઉડે, જો તમને દેખાતું હોય. ઓમ તડકો હે ને ઓમ પવન હે. પવન તો ઓછો હે, ટાઈટ છે બહુ. જો આને કહેવાય સનસેટ. એટલે સનસેટ તો ન કહેવાય, સવારનું મોર્નિંગ. મોર્નિંગ આને જ કહેવાય ને. આજે આપણે નવ નવ દસ મિનિટનો બ્લોગ થાય ને તો પૂરો જ કરી દેવાનો. બે દીથા અગિયાર મિનિટનો એવી રીતના બ્લોગ બનતા. તમે જોયું ને આર્યની બર્થડે મોબાઈલ પર કેટલી ધમાલ કરી, મજા કરી. તો અને પછીના બ્લોગમાં પણ તમને મજા આવી હશે. રીવુની પ્રગતિ જોડી છોડી છોડી. તો બધા વીડિયો બધા જો વીડિયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, મીઠી મીઠી કોમેન્ટ પાછા કરતા રહેજો હો Family. તો હવે ડાયરેક્ટ હે ને કાંઈ કરશે ને હાલ પર થોડીક વાર રહીને મળે તો કન્ટિન્યુ. આ પ્રમાણે કે કે ગાઈસ જો કીડીઓની બધાને જાય ને જાય કે જાજી કીડી હોય ને એટલે એમ કે કે કીડીઓની જાન જાય. કીડીઓ મકોડા બહુ જાજુ બધા હારે જતા ને એમ કે કીડીઓ અને મકોડા કે જાન જાય. કીડી બેન મકોડા ભાઈને હાથ પહેરાવા જાય, થોડુંક ફની લાગે. અને આર્યન કંઈ ધાબે છે નહીં એટલે એને કંઈ લેવા ગયો નહોતો. એક સેકન્ડ હો, હવે હું હરખું કરી દઉં. તો ગાઈઝ મેં કીધું ને એ રીતે આર્યન ધાબે નહોતો, એ આમ ધાબે હતો. બસ મેં કંઈ બોલાવો ને થોડુંક ગયું. હાલો મમ્મી પાસે જઈએ ને જોઈએ. હાલો શું કરશું?
રસોઈમાં શું બનાવશું?
શું તમે જે બનાવો અત્યારે જે મુહૂર્ત તમે?
કંઈક કરી. હવે ધૂપ દીવાનો સમય થઈ ગયો છે હેતને. એ ધૂપ દીવા કરશે અને હું રસોઈ બનાવીશ.
હા, આજ તો ધૂપ દીવા કરો ને શૂટિંગ કરીશ.
હા.
પણ આરતી કેમ વગાડશે?
ઓલી કહું.
એમ નહીં, આરતી આમ આમ વીડિયો ઉતરીશ તો આરતી શેમાં વગાડશું?
એવું થાય કા?
તો નેક્સ્ટ
તો પપ્પા આવી જાય ને તો
હા તો બતાવશું.
તો બતાવશે.
જો મારા ફોનમાં હે ને આરતી, આ મારા એટલે આ ફોનમાં આરતી કરવાની હોય તો શૂટિંગ શેમાં કરું એ મેઇન પ્રશ્ન રહે ને કે જો આમાં કરવાની તો શૂટિંગ શેમાં કરું? તો છતાં હે
ઓલી વારતી ઉતારજે. વાટેલવાળી વાટેલવાળી મારી માં ખોડિયારમાં, વાટેલવાળી માવડી મારી છે.
એ રવિવાર હોય, આજે ફિક્સ, આજે ફિક્સ હોય રવિવાર ઉતારવાની હોય. અને તે જો દેખાય તમને વાગી રહ્યા છે છ ને માથે કંઈક થઈશ દસ, અહીં જોઈ ને છ ને આઠ હે ને, કદાચ તમારે શનિવાર રજા આવે છે.
છે હા,
અને હું તું નાવા જઈશ કારણ કે આખો દી આ મેળ ભર્યું હોય તો નાવા જવાય ને. હલો પછી હું પણ નાહી લઈશ.
જરીવાળી સાડી છે ને એટલે.
હા જરીવાળી સાડી છે એટલે મારે નથી નાવું, હું શું અટાણે નાવું છું? આવી ટાઈટું કોણ નાઈ? ટાઈટું અત્યારે ન નવાય, સવારે નવાય ને રાત્રે નવાય. એમ જો સનસેટનું વ્યૂ બતાવો આમ. જો અત્યારે તો આકાશ રંગીન છે ને આજનો વાર થયો છે બુધવાર, અને ઓલા બુધવારે તો હું પણ ધાબે હશ, તમે પણ ધાબે હશો, વિડીયો જોવાવાળા પણ ધાબે હશે, મારા વ્યુઅર પણ ધાબે હશે, મારા મમ્મી પણ ધાબે હશે, મારા પપ્પા પણ ધાબે હશે, બધા ધાબે હશે, કારણ કે ઓલા બુધવારે છે હેપી ઉત્તરાયણ. તમને બધાને એડવાન્સમાં હેપી મકર સંક્રાંતિ. હું શું શું ખરીદી કરું ઉત્તરાયણમાં? ઉત્તરાયણમાં પપ્પા કે થોડીક જ પતંગ લેવાની છે, કારણ કે હવે બહુ મોટા થઈ ગયા ને તો કે બહુ પતંગ નહીં ચગાવવાની. ઓમાં આપણે ફૂલ એન્જોય કરવાનો, vlog ઉતારવાનો છે કે પતંગ તો મારા ઘર લાટ આવશે હોતઈને, અને હું દસથી પંદર પતંગ લઈશ તો એટલી પતંગમાં આપણે રોડાય, અને પછી આપણે જ્યારે આવે ને પતંગો આવે ને એમાં ચગાવાય, તો એમાં પણ ખુશ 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 રહેવાય, ખુશ ખુશ. અને અત્યારે તો ચલો ધૂપ દેવાનું કરી લઉં, તો બધા વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો મોટા છોકરો છે,
ઠીક છે તાર પપ્પા.
હાલો હલવો જઈએ છીએ ડાગલા ડાગલા જેવા તૈયાર થઈને હું, મારા મમ્મી અને મારા પપ્પા. કન્ટિન્યુ. મારા પપ્પા હે, મારા મમ્મી, મારા મમ્મી હે, બધા કન્ટિન્યુ બન્યા રહેજો. હવે મેં ને કાલ છે ને રસ્તામાં તમને મળ્યું. જો કૂતરા રખડવા મળે છે. હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મારા પપ્પા, મારી મમ્મી એ કેમ ઝાંખી આવે છે? હા આવી. અને હું કે રોડ પર ઝાંખા જ આવી ચાલતા.
એ ઝાંખા જ આવી રોડ ઉપર.
ચાલતા થઈ ગયા છીએ. તો કન્ટિન્યુ, મારે દોડવું પડે છે, મને હારે નથી થવા દેતા. તો બધા વીડિયો બન્યા રહેજો. હવે જ્યારે ઓટલા પર બે ઓટલા પર બેસીને ત્યાં તમને મળું.
જવું છે ભાઈ.
તો ફાઇનલી ગાઈઝ, વહી આવ્યા છીએ ચાલીને. હું સાલ લઈને બેઠો ને મમ્મી થાકી ગઈ, તો હમ થક ગએ હે. તમારે બધાની કહું તો મને તમે કહેજો કે હું હિન્દીમાં વ્લોગ પછી વાત કરજો ને, પેલા મને બોલવા, હિન્દીમાં vlog બનાવીશ રવિવાર હોય ને ત્યારે.
એ ખુશી.
કદાચ અમારે શનિવારની રજા છે, કારણ કે ખેલ મહોત્સવ છે જેમાં નો રહેવાની લોકોની રજા છે. તે રજા હશે તો તમે શુક્રવારે કહી દઈશ. તો હવે વ્લોગને પૂરો કરી દઈએ. વીડિયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલાં હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા Family, હવે મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.